ગિરનારની લીલી પરિક્રમામાં માનવ મહેરામણના દિવ્ય માહોલ સાથે પૂર્ણતાને આરે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લીલી પરિક્રમા વિધિવત પ્રારંભથી એક દિવસ અગાઉ ચાલુ થતાની સાથે એક દિવસ વહેલી પૂર્ણ થવાના આરે પહોંચી ગઈ છે. ચૌદ નવેમ્બરના રોજ હજુ પણ પરિક્રમા.
નમસ્કાર દર્શક મિત્રો, આપણી સાથે એક પરિક્રમાર્થી જોડાયેલા છે. જ્યારે ક્યાંથી આવે, શું છે, એમને ગિરનારમાં એમને કેવો અનુભવ થયો છે, જરા એમની આગળ આપણે રૂબરૂ મુલાકાત કરી લઈએ. જી, આપ ક્યાંથી આવો છો?
મહીસાગર લુણાવાડા.
મહીસાગર લુણાવાડાથી. તમારું નામ શું છે?
બાલકૃષ્ણ.
બાલકૃષ્ણ. સર, તમે ગિરનારની પરિક્રમા કરવાથી તમને કેવો અનુભવ થયો?
તન મન અને દિલથી એવું લાગ્યું, ખરેખર દરેક વ્યક્તિઓએ ગિરનારની પરિક્રમા કરવી જોઈએ.
સરસ સરસ. ગિરનાર પ્રકૃતિના સાનિધ્ય વનરાજીમાં જોવાથી તમને કેવો આનંદ આવ્યો? ખૂબ આનંદ, ખૂબ આનંદ.
પ્રકૃતિ પ્રકૃતિમાં ખૂબ આનંદ.
તમે તમે કેટલા વર્ષથી પરિક્રમા કરો છો?
બે વર્ષથી પરિક્રમા કરું છું.
જી, આપણે લુણાવાડાથી જોડાયેલા જે મિત્ર છે, આપણી સાથે જોડાયેલા, એમને પ્રકૃતિના સાનિધ્યમાં ખૂબ અનેરો આનંદ મળ્યો છે અને ખુદ એવું એ પોતાનું મંતવ્ય એવું છે કે ગિરનારની લીલી પરિક્રમા દરેક વ્યક્તિ કરવી જોઈએ, જેને તન મન અને દિલની દિમાગની શાંતિ માટે ગિરનારની જરૂર અચૂક પરિક્રમા કરવી જોઈએ. એવું આપણે પરિક્રમાથી જોડેથી આપણે જાણ્યું, આપણને ખૂબ ખૂબ આનંદ થયો. અમારી ચેનલ સાથે જોડા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો તમે ગિરનારની એક લીલી પરિક્રમા કરો તો ગિરનારની અંદર નવનાથ, બાવન વીર, ચોસઠ જોગણી, સિદ્ધ ચોર્યાસી, તેત્રીસ કોટી દેવતાઓ અને અનેક સાધુ સંતોના મહંતોનો નિવાસ છે. જેમાં તમે એક એક પરિક્રમા કરો તો આ સૌ દેવી દેવતાની પરિક્રમા થવાથી એનું પણ પુણ્ય આપને પ્રાપ્ત થાય છે. નમસ્કાર. ચોક્કસથી આપને જણાવી દઉં કે ગિરનારની લીલી પરિક્રમાનું મહત્વ હિન્દુ ધર્મની શાસ્ત્રોમાં એના પુરાણોમાં પણ એના પુરાવા મળે છે. એટલે ગિરનારની લીલી પરિક્રમા એક પુણ્ય કર્મ પુણ્ય કમાવા માટેનો અનેરો લાહવો છે, જેમાં ગિરનારની લીલી પરિક્રમા સૌ પ્રથમવાર મા પાર્વતીએ કરેલી છે. ભગવાન શિવ, તેત્રીસ કોટી દેવતાઓ, શ્રી રામ, બલરામ, શ્રી કૃષ્ણ અને રાણી રૂક્ષ્મણી સાથે આ લીલી પરિક્રમા ભગવાન શ્રી કૃષ્ણે પણ કરેલી છે. એવા આપણાને પુરાણો પણ આપણને એવા પુરાવા મળે છે. તેમજ દાદા મે દાદા મેકરણ, શ્રી રામ, બલરામજી તેમજ અનેક ભારત વર્ષના સાધુ સંતો જે જે મહાપુરુષ છે એમને આ ગિરનારની લીલી પરિક્રમા કરેલી છે. જે દર્શક મિત્રો, આપણે ચોક્કસથી જણાવી દઉં કે ગિરનારની લીલી પરિક્રમા કરી અને આપણી સાથે એક યાત્રી જોડાયેલા છે. એ બેન ક્યાંથી આવે છે, એમને શું અનુભવ થયો એના વિશે. જી બેન, જરા આપનું નામ જાણો છો?
નામ નૈનાબેન.
ક્યાંથી આવો છો આપ?
રાજકોટ.
રાજકોટથી આવો છો.
રાજકોટ.
આ પરિક્રમા કરવાથી આપનો શું અનુભવ થયો? મારે કેટલા કેટલા વર્ષોથી પરિક્રમા? ચોક્કસથી જણાવી દઉં કે અત્યારે બેન છે એ પોતાની જાતે કબૂલ કરે છે કે મને પોતાને દુખાવો હોવાથી ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું, પણ ગિરનારની પરિક્રમા કરવાથી અને મને ખૂબ આનંદ થયો છે, મને ખૂબ મજા આવી ગઈ છે.
રાખડી બદલાવ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.